ગુજરાતના બીજા સમાચાર ગાંધીનગરથી આવી રહ્યા છે. આમ જોવા જઈએ તો આ દરરોજ બનતી ઘટનાઓનો એક હિસ્સો બની ગયું છે. સતત કોઈ ઘટના બને ત્યારે એ આપણા રૂટીનનો હિસ્સો બની જાય. આંદોલન એ ગાંધીનગરના રૂટીનનો એક હિસ્સો છે. ગાંધીનગરની સત્યાગ્રહ છાવણીને બહુ સૂનું સૂનું લાગતું હશે જ્યારે કોઈ કર્મચારીઓ અથવા કોઈક નોકરી વાંછુકો ત્યાં એમને ત્યાં આવીને પ્રોટેસ્ટ નહીં કરતા હોય. આંદોલનનું કેન્દ્ર બની રહેલી સત્યાગ્રહ છાવણી અને સત્યાગ્રહ છાવણી એક તરફી સંવાદો સતત જોઈ રહી છે. એટલે મીડિયા જાય છે, પોલીસ જાય છે, પોલીસ જાય છે એમને ઉઠાવવા માટે અને મીડિયા જાય છે પોલીસ આમ કરીને ઢસડીને લઈ જાય એવા જોરદાર વિઝ્યુઅલ કેમેરામાં મળી જાય એ કેદ કરવાને પછી ગુજરાતને બતાવવા માટે. એના સિવાય જે ટીવી સ્ક્રીન પર પોતાની ઓફિસમાં બેસીને જુએ છે, કેમ કે ગુજરાત રાજ્યમાં દરેક મંત્રીની ઓફિસમાં બહુ જ મોટી મોટી ટીવી છે. એટલે તમે કોઈ પણ મંત્રીની ઓફિસમાં ગયા હશો તો તમને ખબર હશે કે દરેક મંત્રીની ઓફિસમાં મોટી સ્ક્રીનવાળી ટીવી છે. એટલે મોટી સ્ક્રીન પર બહુ જબરદસ્ત વિઝ્યુઅલ સાથે જુએ છે આંદોલનના દ્રશ્યો. એ એ લોકોને ઢસડાતા પણ જુએ છે, એ એ લોકોને માર ખાતા પણ જુએ છે, એ એ લોકોને સંઘર્ષમાં બેભાન થતા પણ જુએ છે, એ એ લોકોને લઈ જતી એમ્બ્યુલન્સ પણ જુએ છે, એ એ લોકોને લઈ જતી પોલીસ વેન પણ જુએ છે, એ એ લોકોનો આક્રોશ પણ સાંભળે છે. અને તોય એમનો અંદરનો માયલો કહેતો જ નથી એમને કે કોઈકને તો મોકલો વાત કરવા માટે, કે શું કામ બેઠા છે સોળ દિવસથી ત્યાં. પગાર વધારવા માટે મોકલ્યા છે. ઋષિકેશભાઈ પટેલે કહી દીધું કે આરોગ્ય કર્મીઓનો તો પહેલા શરૂ કરો કામ, પછી આપણે આગળ વાત કરીશું. આરોગ્ય કર્મચારીઓ કહે છે કે આપણે જવાના જ નથી જો તમે વાત નહીં કરો ત્યાં સુધી. એટલે કોણ ઝૂકશે? ઝૂકે કોણ? મોટા ભાગે એ ઝૂકે કે જે ટકવાનું જાણતું હોય. બહુ ટટ્ટાર ને અડીખમ રહેતા વૃક્ષો ટકી નથી શકતા, એ તો આપણે બહુ સારી રીતે જાણીએ છીએ. પરંતુ છતાંય સરકારને અડીખમ રહેવામાં ભરોસો છે કે નહીં એ ખબર નથી. વ્યાયામ શિક્ષકો સાથે ચર્ચા નથી થઈ રહી. ખેલ સહાયક ગુજરાત માટે જરૂરી છે કે નહીં? સરકાર સામે આવીને જવાબ જ નથી આપતી કે એમને પીટીના શિક્ષકોની ભરતી કરવી છે કે નહીં. અને જો એમણે પીટીના શિક્ષકોની ભરતી નથી કરવી, એમને એવું લાગે છે કે વ્યાયામ શિક્ષક તો જરૂરિયાત જ નથી, બાળકોના જીવનનો હિસ્સો જ ન હોવા જોઈએ, તો એ કોર્સ કેમ ચલાવે છે? એટલે આની પહેલાં જ્યારે બહુ વર્ષો સુધી શિક્ષકની ભરતી ન કરી ત્યારે એ પ્રશ્ન હતો કે તમે બીએડ કેમ કરાવડાવો છો? બીએડ પ્રાઇવેટ સ્કૂલમાં પંદર હજારની નોકરીએ જવા માટે તો કોઈ કરવાનું નથી. બીએડ કરતા બાળકોના, યુવાનોના મનમાં બહુ ક્લેરિટી છે કે જો શક્ય હોય ને એ પાસ થાય, એ ટેટ ને ટાટ પાસ કરી શકે તો એમને સરકારી શિક્ષક બનવું છે. એટલે જે બીએડ કરે છે. બીએડ ત્યાં જ કામે લાગે, કેમ કે પ્રાઇવેટમાં બીએડ કમ્પલસરી જ નથી. પ્રાઇવેટમાં તમારે નોકરી લેવી હોય તો તમારે બીએડ કરવું જરૂરી નથી. બીએડ ખાલી સરકારીને ગ્રાન્ટીનેડમાં માંગે માંગે છે. એટલે બીએડ કરતું દરેકે દરેક માણસ સરકારી શિક્ષક બનવા માટે બીએડ કરે છે. કોઈ જ કેવું શિક્ષક બનીશું ને એનાથી કંઈક સરું સરસ બે વર્ષમાં જાણી લઈશું એના માટે બીએડ નથી કરતા.
તો તમારે ભરતી જ ન કરવી હોય તો હવે અભ્યાસક્રમો શું કામ ચલાવવાના? પીટી શિક્ષકના એ વર્ષોથી ભરતી કરવામાં નથી આવી. ડ્રોઈંગ ટીચરને, સંગીતની ના, એટલે બીપેડ ને ડીપેડના બધું ભણે શું કામ છે આ લોકો, એમને નહીં ખબર પડતી હોય આખી જિંદગી, કેમ કે ભણ્યા પછી ખબર પડે છે કે સ્કેમ થઈ ગયો એમની સાથે. તો વ્યાયામ શિક્ષકોને કોઈ જવાબ નથી મળતો. ખેલ સહાયક તરીકે એમને માંડ લીધા ને એમાંય વચ્ચે છૂટા કરી દીધા. પેલું જે છે ને ચિઠ્ઠીના કોઈ સંદેશ એમ, એટલે કોઈ જ ચિઠ્ઠી નહીં, કોઈ સંદેશ નહીં, કોઈ જ કાગળ નહીં, સીધા મેસેજ આવી ગયા વોટ્સએપ પર કે કાલથી ના આવતા. આવું તો પ્રાઇવેટમાંય નથી થતું. પ્રાઇવેટમાં એમ રૂબરૂ કહે છે કે કાલથી ન આવતા. તો આ પ્રકારનું વર્તન જે કરવામાં આવે એની સામે જો એ જવાબ માંગવા માટે પહોંચે તો શું એ પ્રાથમિક જવાબદારીમાં નથી આવતું સરકારની કે એમને જવાબ આપે? પણ કદાચ નહીં આવતું હોય. એ નથી આવતું એનું મૂળ કારણ એ છે કે જેટલા પણ મંત્રી છે એમ નથી કોઈ આજુબાજુનો એમનું જે વિશ્વ છે, પોતાની આજુબાજુના વિશ્વની અને દુનિયાની બહુ મોટી અસર થતી હોય છે. અને સરકારમાં અધિકારીથી માંડીને મંત્રીઓ સુધી કોઈ માણસો એવા મોટાભાગે રહ્યા જ નથી કે જેને ખબર પડે, જેની પાસે નિર્ણાયકતા છે અથવા જેણે નિર્ણય લેવાના છે. એક તો કોની પાસે નિર્ણાયકતા છે બહુ મોટો પ્રશ્ન છે અત્યારે જે સરકાર છે એમાં. કોણ કોનું ચાલે સરકારમાં? કોઈ જવાબ જ નથી. કોનું ચાલે છે એ જ નથી ખબર પડતી, કેમ કે દરેકને એવું લાગે છે કે એનું નથી ચાલતું, અને છતાંય એ પદ પર છે. એ પદ પર આ નેતાઓ આવનારા સમયમાં, આવનારો સમય કે ઇતિહાસ એમને ધૃતરાષ્ટ્ર તરીકે યાદ ન રાખે એના માટે એમણે સભાન રહેવાની જરૂર છે. કેમ કે જ્યારે જ્યારે ઇતિહાસ લખાય છે ત્યારે યાદ રહે છે કે ખુરશી હતી, સત્તા હતી, બધું જ રોકી શકવાની સક્ષમતા હતી, અને છતાંય એ અનિર્ણાયકતા, એ મોહ, એ પ્રેમ કે કોઈ પણ કારણસર તમે જ્યારે કામ ન કરી શક્યા ત્યારે એ ખુરશી પણ યાદ રાખે છે કે એના પર કોણ શાસન કરીને ગયું છે. એટલે એમની પાસે એ જે સંવાદ કરવાનો નિર્ણય લેવાની કે ભાઈ તમે નોકરીએ ન લો, એ પૂરેપૂરો સરકારનો નિર્ણય, કે સરકાર પર કોઈ એવું પ્રેશર કાલ ઉઠીને તો બધા આંદોલન કરવાનું શરૂ કરી દે, આખું ગુજરાત રસ્તા પર ઉતરી જાય કે ભાઈ અમને નોકરી આપો, તો એમ નોકરી ન મળે બહુ સ્વાભાવિક છે. નિર્ણય તો આખરી સરકારે જ કરવાનો હોય છે, પણ છેલ્લે સરકાર વતીથી કયા પ્રતિનિધિઓ જઈને આંદોલનકારીઓને મળ્યા? સરકારને આંદોલનકારીઓ નવરા લાગે છે. એમને એવું લાગે છે કે આ લોકો નવરા પડીને ઉઠીને મોઢું ઉઠીને લઈને આવી જાય છે સત્યાગ્રહ છાવણી પર ને સવાર પડે શરૂ કરી દે છે. એ એટલા નવરા નથી. એમાંથી તમે કોઈનું પણ જીવન જોશો, એટલે અમે તો એક છોકરા સાથે જે I think લગભગ એ શિક્ષક બનવા માટે ને એ લોકોની તો નોકરી પણ હવે આવી ગઈ, એમની સાથે અમે પગરખામાં પગ નામે એક કાર્યક્રમ કર્યો હતો. અને ત્યારે એ વાત અમે બહુ સ્પષ્ટતા સાથે બનાવી બતાવી હતી કે આંદોલન એ એમના માથા પર બોજ છે, જે પૈસા મળે આંદોલન કરવા પાછળ વપરાઈ જાય છે. એ લોકો ઝોમેટોમાં નોકરી કરે છે, અડધી રાત સુધી ડિલિવરી કરે છે, આખો દિવસ પોતાનું બધું કામ જાતે કરે છે, હોસ્ટેલમાં રહે છે કાં તો સમાજોની હોસ્ટેલમાં રહેતા હોય છે, બહુ કપરું જીવન જીવે છે એ. અને એમાંય જે ગામડામાંથી આવતા વિદ્યાર્થીઓ છે એ લોકોની હાલત ગાંધીનગરમાં બહુ ખરાબ હોય છે. એમને જ્યારે સાંભળવામાં ન આવે ત્યારે દ્રશ્યો આવે છે પોલીસ સાથેના સંઘર્ષના.
પોલીસ મારે તો ન્યૂઝ બને, પોલીસ ન મારે તો અથવા એમને ખાલી ન કરાવે તો, મારે કરતાંય પોલીસ જો આંદોલન કરવાવાળા લોકોને હટાવે એની જગ્યા પરથી, તો સામાન્ય માણસો પણ પોલીસને પ્રશ્ન કરે, સરકાર પણ પ્રશ્ન કરે કે ભાઈ, તમારાથી એક આંદોલન મેનેજ નથી થતું. એટલે આ સંઘર્ષમાં પોલીસને બધી બાજુથી વગોવાનું લખેલું છે. એ પોલીસના કર્મચારીઓની મનોસ્થિતિ, કેમ કે એ લોકો એવા છે કે એમને ખબર છે આંદોલન એટલે શું. એ તો પોતાના ગ્રેડ પે માટે લડ્યા હતા ને આરોગ્ય કર્મચારીઓ જેમ અત્યારે લડે છે એમ. એ તો બહુ જ લાંબુ લડ્યા, એમના પરિવારના લોકો લડ્યા, એમના પરિવારના લોકો સાથે ખરાબ વર્તન કરવામાં આવ્યું ત્યારે એમની સાથે શું થયું એ પણ એમને ખબર છે. અને એટલે જ આ સંઘર્ષની વચ્ચે એમને ખબર પડે છે, પણ એમની મજબૂરી છે. એટલે અમુક આરોગ્ય કર્મચારીઓ એમને ગુલાબ આપતા દેખાયા. વ્યાયામના શિક્ષકો સાથે સંઘર્ષ થયો, કરીએ એના પર નજર.
gujarat એવું રાજ્ય છે, સૌથી આરોગ્યમાં અગ્રેસર છે, નંબર વન ઉપર છે, બરાબર છે, અને પગાર ધોરણમાં સૌથી નીચે છે. તો આટલો અન્યાય જો આટલા વર્ષોથી સહન કરી રહ્યા છે કર્મચારીઓ, અને આજે સરકારે જ કમિટી બનાવી છે કે આ લોકો ખરેખર ટેકનિકલ છે, તો એ એનો અમલવાર સરકારે જ કરવાનો છે. તો આટલી બધી બે વર્ષની વાર કેમ? એવું કશું જ નથી.
અલગ અલગ જગ્યાએથી આવ્યું ને કે અમે લોકો તો હાજર થઈ ગયા.
ના ના, એવું નથી
એ આંદોલન તોડી પાડવાની એક રીત છે, બાકી અફવા છે. બાકી બધા નેવું ટકા કર્મચારી હડતાલમાં જોડાયેલા છે મેડમ.
કે અમારે જે બહેનો છે અટકાયત કરો, નો ડાઉટ અમે લઈ જાઓ, બરાબર છે અમને, પણ એવી જગ્યાએ મૂકો કે રાતે બહેનોને જવાની તકલીફ ના પડે. સરકારને મનાવવાના પ્રયત્ન કરીએ છીએ કે અમારા જે મુખ્ય માંગણી છે ટેકનિકલ, જે સરકારની કમિટી માનનીય ભૂપેન્દ્ર પટેલ સાહેબની સરકારે જે કમિટીનો રિપોર્ટ આપ્યો છે એની ખાલી અમે અમલવારી કરે, અમારી જે ખાતાકીય પરીક્ષા છે એ રદ કરી દે.
કર્મચારી એકતા જિંદાબાદ, કર્મચારી એકતા જિંદાબાદ. લેકે રહેંગે, લેકે રહેંગે, નાબૂદ કરો, નાબૂદ કરો.
અમને ઓલરેડી છૂટા કરી દીધા છે. છૂટા કરી દીધા છે તો અમે કર્મચારી તો છીએ જ નહીં. તો પહેલાં તો અમને કર્મચારી છીએ નહીં તો અમને પકડો છો શાના માટે?
નથી અમે કોઈ દંગા કરતા કે નથી પથ્થરમારો કરતા, નથી અમે ઘેરાવો કરતા, તો અમને હેરાન કરીને અમને એક નાની મિટિંગો જ કરીએ છીએ ને, તો બસ અમને મિટિંગ કરવા દે એમ.
હું એવું માનું છું કે દર વર્ષે કર્મચારી ગમે તે માર્ગેથી વ્યાજે પૈસા લેવાના દિવસો કર્મચારીને આવતા હોય છે, એટલા માટે જ આ કર્મચારી આટલા ઉમટાયા છે અને આટલી માગણી છે.
કે મહિલાઓને છ વાગ્યા સુધી રાખી શકાય, પછી રાખી શકાય નહીં એવો બી કાયદો છે, તો બી એ લોકોને આઠ આઠ વાગ્યા સુધી પોલીસ સ્ટેશનમાં બેસાડી રાખે છે.